નમસ્કાર મિત્રો, શ્રી મ ગ પટેલ સર્વોદય કેન્દ્ર અમીરગઢ સંચાલિત આદિજાતિ આશ્રમ શાળાઓમાં જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ તો વિદ્યા સહાયક જગ્યાની સંખ્યા 1, બિન અનામત કેટેગરી. લાયકાત જોઈએ BA, BEd, TET 2 pass કરેલા ઉમેદવાર, વિષય અંગ્રેજી. ત્યારબાદ જોઈએ તો વિદ્યા સહાયક જગ્યા 1, અનુસૂચિત જનજાતિ માટે SSC, PTC, TET 1 pass. પસંદગી પામેલ ઉમેદવારે આદિજાતિ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર આશ્રમ શાળાઓના ધારા ધોરણ મુજબ 24 કલાક ફરજિયાત હાજર રહેવાનું રહેશે અને શિક્ષક કમ ગૃહમાતા ગૃહપતિની તમામ ફરજો નિભાવવાની રહેશે. ઉમેદવારે અરજીપત્રક સાથે પોતાનું નામ, સરનામું, મોબાઈલ નંબર, જન્મ તારીખ, શૈક્ષણિક લાયકાત, ટેટ 1 અને ટેટ 2 તેમજ કમ્પ્યુટરની નિયત પરીક્ષા પાસ કર્યાના સ્પષ્ટ ઉલ્લેખ સાથે દરેકની પ્રમાણિત નકલો જોડવાની રહેશે. વયમર્યાદા સરકારશ્રીના વખતો વખતના ધારાધોરણ મુજબ હોવી જોઈએ. સરકારશ્રીના વખતો વખતના પ્રવર્તમાન નિયમો અનુસાર 5 વર્ષ ફિક્સ પગાર મળવાપાત્ર થશે. સરકારશ્રીના નિયમો મુજબ સીપીએફ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. અરજી રજિસ્ટર આઈડીથી જાહેરાત પ્રસિદ્ધ થયાના તારીખ દિવસ 10ની અંદર મળી રહે તે રીતે કરવાની રહેશે. અન્યથા રૂબરૂ અરજી અને સમય મર્યાદા બાદ મળેલી અરજી ધ્યાને લેવામાં આવશે નહીં. ઉપરોક્ત જાહેરાતમાં દર્શાવેલા લાયકાત સિવાયના ઉમેદવારો અરજી કરશે તો અરજી અમાન્ય થવા અથવા રદ ગણાશે, એની નોંધ લેશો. ફાજલનું રક્ષણ મળવાપાત્ર રહેશે નહીં. ઉમેદવારે તેની અરજીની એક નકલ આદિજાતિ વિકાસ અધિકારીની કચેરી, ગાંધીનગરને કરવાની રહેશે. જે માર્કશીટમાં સીજીપીએ, સીપીઆઈ, ગ્રેડ દર્શાવેલ હોય તેવા ઉમેદવારોએ યુનિવર્સિટી કોલેજ પાસેથી કુલ ગુણ મેળવેલ કુલ ગુણ અંગેનું કન્વર્ઝન કરેલા પ્રમાણપત્ર અરજી સાથે જોડવાનું રહેશે. અરજી કરવાનું સરનામું અહીં નીચે આપેલું છે. ત્યારબાદ જોઈએ ઉપાસના સ્કૂલ ઓફ એકસેલન્સ અને હોસ્ટેલમાં શિક્ષકોની જાહેરાત બહાર પડી છે. ઉપરોક્ત વિભાગ માટે વર્ષ 2024-25ના શૈક્ષણિક સત્રથી જોડાઈ શકે તેવા નીચે મુજબના માધ્યમો માટે સ્ટાફની જરૂર છે. જગ્યાની વાત કરીએ તો બાલ મંદિર વિભાગ માટે ગણિત પ્રી પીટીસી અને પીટીસી જગ્યા 1 ખાલી છે. ગુજરાતી પ્રી પીટીસી અને પીટીસી કરેલા ઉમેદવાર જગ્યા 1 ખાલી છે. અંગ્રેજી પ્રી પીટીસી અને પીટીસી જગ્યા 2 ખાલી છે. પર્યાવરણ પ્રી પીટીસી અને પીટીસી જગ્યા 1 ખાલી છે. પ્રાથમિક વિભાગ ધોરણ 1થી 5માં ગણિત બીએસસી, પીટીસી, બીએડ જગ્યા 1 ખાલી છે. ગુજરાતી બીએ, પીટીસી, બીએડ જગ્યા 1 ખાલી છે. અંગ્રેજી બીએ, પીટીસી, બીએડ જગ્યા 1 ખાલી છે. પર્યાવરણ બીએ, પીટીસી, બીએડ જગ્યા એક ખાલી છે. હિન્દી બીએ પીટીસી બીએડ, જગ્યા એક ખાલી છે. ઉચ્ચ પ્રાથમિક વિભાગ માટે ધોરણ 6થી 8માં વિજ્ઞાનમાં બીએસસી બીએડ કરેલ ઉમેદવારો માટે એક જગ્યા ખાલી છે. ગણિત બીએસસી બીએડ, જગ્યા એક ખાલી છે. ગુજરાતી બીએ બીએડ, એક જગ્યા ખાલી છે. અંગ્રેજી બીએ બીએડ, એક જગ્યા ખાલી છે. સામાજિક વિજ્ઞાન બીએ બીએડ, એક જગ્યા ખાલી છે. હિન્દી બીએ બીએડ, એક જગ્યા ખાલી છે. સંસ્કૃત બીએ બીએડ, એક જગ્યા ખાલી છે. વર્ષ 2023-24માં જે ઉમેદવારો પીટીસી અને બીએડ પૂર્ણ કરવાના હોય તે પણ અરજી કરી શકશે. યોગ્ય શૈક્ષણિક લાયકાત અને અનુભવના આધારે ઉમેદવારોને પ્રાથમિકતા આપવામાં આવશે. દરેક કર્મચારીને સંતોષકારક પગાર આપવામાં આવશે. શિક્ષકો કમ્પ્યુટરનું બેઝિક નોલેજ ધરાવતા હોવા જોઈએ. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ અરજીની નકલ પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે લાયકાત તથા અનુભવના તમામ ગુણપત્રકો અને પ્રમાણપત્રોની નકલો સાથે તારીખ 20/3/2024 સુધીમાં સવારે 8થી બપોરે 1 દરમિયાન રવિવાર અને જાહેર રજાના દિવસ સિવાય નીચેના સરનામે રૂબરૂ મોકલવાની રહેશે અથવા તો અમારી સંસ્થાના ઈમેલ ઉપર અરજી કરવાની રહેશે. ઈમેલ આઈડી અહીં આપેલું છે. અરજી મોકલવાનું સરનામું: ચામુંડા સોસાયટી, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા.